પાછું
તો તો hello guys, welcome to back channel. તો મિત્રો, આજે આપણે છે કઠલાલ કોલેજ.
ફોર્મ ભરવા
તો મિત્રો, આ છે કઠલાલ કોલેજ, વિનય વાણિજ્ય કોલેજ. આપણે એક્ઝામનું ફોર્મ ભરી દીધું છે, બરાબર?
એટલે બહુ સારું લાગે.
તો એની એક્ઝામ આપણે આવશે કયા બીજા મહિનો. તો મિત્રો, એની એક્ઝામ આવશે આપણે બીજા મહિનાની અંદર એક્ઝામ આવે છે. તેનું ફોર્મ આજે હાલ આપણે ભરી દીધું છે, બરાબર?
તૈયારી તૈયારી કેવી ભરતી?
હા, અને આપણા વીરુ દાદા પણ જોડે આવશે એક્ઝામ આવે નહીં? વીરુ દાદા, બે શબ્દો કોના વીરુ દાદા કઈ?
તૈયારી કેવી? એટલે હું શું કહું યાર,
અને ટૂંક સમય આપણે વીરુ દાદા મેરેજ આવે છે, બરાબર?
હવે ભરતે આવું ના તું બહુ viral કરતો.
તો મિત્રો, આ છે પાછળ છે એ વિનય વાણિજ્ય કોલેજ છે, બરાબર? આ એનો ગેટ, આવવા જવાનો રસ્તો મિત્રો
હજી બધું ઉતારી દે
ચાલુ છે ને, બરાબર? કોલેજ એરિયા, આખી કોલેજ કઠલાલ કોલેજ છે મિત્રો. આ એનસીસીનું મિત્રો છે, એનસીસી માટેનું.
અને પછી પતંગ ચગાવી ખેતરમાં, ખેતરમાં પતંગ ચગાવવાની.
અહીંયા એનસીસીની તાલીમ પણ આપ આપવામાં આવે છે. અને અમે જે જે હોલ છે મિત્રો, અહીંયા જે કોઈ ફંક્શન હોય તો એટેન્ડ કરવા માટે એનો હોલ છે. આ છવ્વીસમી જાન્યુઆરી માટેનો પ્રોગ્રામનો સ્ટેજ છે, બરાબર? હવે આપણે જઈશું સાયબર કાફી.
એટલે આ બધું બધું ખબર હતી, એ બધું કામ
અને આ છે કોલેજનો રસ્તો, મેન ગેટ આવવા માટેનો રસ્તો આ દેખાય.
અહીં સુધી જવાનું આપણે.
આ છે અમારો ગુપ્ત રસ્તો, શોર્ટકટ. અહીંથી આપણે લઈશું શોર્ટકટ. મસ્ત બ્લોક છે. હા, સીધા આપણે બાઇક હોસ્પિટલ જવાનું વીરું મારે.
પાછા આના પાછા આના સીધા બાઈક લઈને જઈ સીધું આમ
હમ ના, સાયબર કાફી જવું ઘેર બાઇક લઈ
ઘરે કે હોસ્પિટલ?
બાઇક લઈને જતા રહી હોસ્પિટલ.
હમ.
પીરું. બંધ.